મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે. પંદર કલાક સુધી ભૂખ્યા પ્યાસા રહી, રોજો રાખી અને ઇબાદતની સાથે સાથે પવિત્ર રમજાન માસની ધાર્મિક રીતે પારંપરિક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ આ જ પવિત્ર મહિનામાં જકાત અદા કરવામાં આવે છે. કમાયેલા રૂપિયા, સોના ચાંદી, જમીન જાયદાદ સહિતની માલમત્તામાંથી એક હજાર રૂપિયા પાછળ પચીસ રૂપિયા ગરીબને જકાત રૂપે અદા કરવાનો ઇસ્લામમાં હુકમ છે. ત્યારે બીજી તરફ ગરીબ તબકાની મદદે પવિત્ર રમજાન માસ શરૂ થાય ત્યારથી લગાવીને પૂર્ણ થાય ત્યાં સુધી કેટલીક વસ્તુઓ પણ દાન કરવામાં આવતી હોય છે. સંસ્થાઓ ગરીબ પરિવારોને આ પવિત્ર ઇબાદતના મહિનામાં ભૂખ્યા પ્યાસા ન રહે તેનો ખ્યાલ રાખવામાં આવે છે. એક તરફ ઇસ્લામ ધર્મની પરંપરા છે કે પાડોશીનો પણ ખ્યાલ રાખી અને પોતાની જિંદગી જીવવાનો અધિકાર રાખો, તેવી જ રીતે આ પવિત્ર મહિનામાં દાહોદમાં સ્થાપાયેલી ઉમર ફાઉન્ડેશન સંસ્થા કે જે ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારો માટે એજ્યુકેશનથી લઈને તમામ સમાજના હિત માટેના કામો કરવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે ઉમર ફાઉન્ડેશનના ફાઉન્ડર અને પ્રમુખ ફારૂકભાઈ પાટુક દ્વારા પવિત્ર રમજાન માસ માટે બસો જેટલા ગરીબ પરિવારો માટે કીટ તૈયાર કરી અને તેમને વિતરણ કરવામાં આવી હતી. જે કીટમાં ઘર વપરાશ માટેની ચીજ વસ્તુઓ મૂકવામાં આવી હતી, જેમાં ખાંડ, લોટ, ચોખા, તેલ જેવી વસ્તુઓની સામગ્રી ભેગી કરી અને કીટો બનાવી પવિત્ર રમજાન માસમાં તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોકે આ રાશન કીટમાં ગરીબ પરિવારને એક મહિના સુધી પરવડે તેટલું અનાજ આપવામાં આવ્યું હતું.
आज रोज़ उमर फाउंडेशन जो है वो रमज़ान के इस मुबारक महीने के अंदर गरीबों के अंदर अनाज बांटने का काम कर रहे हैं, जिसके अंदर चावल, दाल, तेल, शक्कर वगैरह ये सब जो है इसकी किट बनाकर हम लोग दे रहे हैं। आए दिन भी जो है हमारा फाउंडेशन जो है वो एजुकेशन के ऊपर भी पूरा ध्यान देते हैं, जिसमें हमने फ्री एजुकेशन क्लास भी चला रखे हैं और ये जो अनाज का वितरण भी जो हम लोग कर रहे हैं, तो इसके अंदर आज के दिन में हम दो सौ किट बांटने वाले हैं और इसका भी बांटने का भी काम चालू है। और इंशाअल्लाह ताला आने वाले वक्त में भी हम लोग काम करते रहेंगे। अगर जनता का, आप सभी लोगों का अगर साथ सहकार मिलता रहा तो इंशाअल्लाह ताला ये आ, काम हम आइंदा भी करते रहेंगे। और मैं सभी लोगों का जो मुझे साथ सहकार देते हैं और मेरे हिम्मत बढ़ाते हैं उन और मेरे ऊपर विश्वास रख के कि ये काम चल रहा है, तो मैं उन सबका भी दिल से शुक्रिया अदा करता हूँ कि अल्लाह सबको जज़ाए खैर दे जो मुझे साथ सहकार देते हैं। और आइंदा इंशाअल्लाह ताला उमर फाउंडेशन कार्य खैर करता रहेगा इंशाअल्लाह।